રાશિ પ્રમાણે મંત્રનો જાપ કરવાથી દૂર થશે દરેક સંકટ, જાણી લો શુક્રવારના ઉપાયો. સનાતન ધર્મમાં જગતજનની આદ્યશક્તિ માતા દુર્ગા અને તેમના અલગ અલગ સ્વરૂપોની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ સાથે નિયમિત વ્રત પણ રાખવામાં આવે છે. લક્ષ્મી વૈભવ વ્રતનું અવલોકન કરવાથી સાધકને આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે, તેમજ આવક અને સૌભાગ્યમાં વધારો થાય છે. જ્યોતિષીઓ અનુસાર શુક્રવારના દિવસે દેવી કાલીનું પૂજન કરવાથી સાધકના જીવનમાં પ્રવર્તતા તમામ પ્રકારના દુઃખ, પરેશાનીઓ, સમય અને વિપત્તિઓ દૂર થઈ જાય છે. તેથી ભક્તો શુક્રવારે પ્રેમની દેવી મા કાલીની સખત પૂજા કરે છે. જો તમે પણ મા કાલીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો શુક્રવારના રોજ વિધિ વિધાન પ્રમાણે મા લક્ષ્મી અને મા કાલીની પૂજા કરો. આ સાથે જ રાશિ પ્રમાણે માતા કાલીના નામનો મંત્ર જાપ કરો. મેષ રાશિના જાતકોએ શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરવી જોઈએ. પૂજા દરમિયાન ઓમ કાંતિએ નમઃ મંત્રનો જાપ પણ કરો. વૃષભ રાશિના જાતકોએ તેમના જીવનમાં પ્રવર્તતા દુઃખ અને સંકટમાંથી મુક્તિ મેળવવા માટે પૂજા સમયે ઓમ કાલરાત્રાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. મિથુન રાશિના લોકોએ શુક્રવારે પૂજા દરમિયાન ઓમ કામિન્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. કર્ક રાશિના જાતકોએ શુક્રવારે દેવી કાલીની પૂજા કરવી જોઈએ. પૂજા દરમિયાન ઓમ કુલિનાય નમઃ મંત્રનો જાપ પણ કરવો. સિંહ રાશિના લોકોએ શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક કરવી જોઈએ. આ ઉપરાંત પૂજા દરમિયાન ઓમ કામધેન્વાય નમઃ મંત્રનો જાપ કરો. દેવી કાલીના આશીર્વાદ મેળવવા માટે કન્યા રાશિના જાતકોએ શુક્રવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી ઓમ કામાખ્યાય નમઃ મંત્રની માળાનો જાપ કરવો જોઈએ. તુલા રાશિના જાતકોએ સ્નાન અને ધ્યાન કર્યા પછી વિધિ વિધાનથી દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેમજ પૂજા સમયે ઓમ કલહાય નમઃ મંત્રની માળાનો જાપ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ શુક્રવારે ધન પ્રાપ્તિ માટે વિધિ વિધાન મુજબ દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. પૂજા સમયે ઓમ કામેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. ધન રાશિના લોકોએ ધનની દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવી જોઈએ. પૂજા દરમિયાન ઓમ કામકાંતિએ નમઃ મંત્રનો જાપ પણ કરો. મકર રાશિના લોકોએ દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઓમ કામદત્રાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. કુંભ રાશિના જાતકોએ શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા ભક્તિપૂર્વક કરવી જોઈએ. પૂજા દરમિયાન ઓમ કુમુદાય નમઃ મંત્રનો જાપ પણ કરો.
મીન રાશિના લોકોએ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પૂજામાં કમળનું ફૂલ ચડાવવું જોઈએ. પૂજા દરમિયાન ઓમ કુલ પૂજિતાય નમઃ મંત્રનો જાપ પણ અવશ્ય કરો. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.